તો સત્તાધારના મહંત વિજય બાપુને ખાખી મઢીનું સમર્થન. મેંદરડા ખાખી મઢીના મહંત સુખરામદાસ બાપુનું નિવેદન સામે આવ્યું. મહંત સુખરામદાસ બાપુએ કહ્યું કે સત્તાધારને બદનામ કરી આસ્થાની સાથે ચેડા ન કરો. વિજય બાપુના વિકાસ કામમાં અડચણરૂપ ન બનવા, એમની જરૂરિયાત પૂરી નથી થઈ એ બદનામ કરી રહ્યા છે. સત્તાધારના મહંત વિજય બાપુ પર ભ્રષ્ટાચાર અને વ્યાભિચારનો આક્ષેપ છે, જેને લઈને મહંત સુખરામદાસ બાપુનું આ નિવેદન.
હમણાં થોડા દિવસથી સત્તાધારની અંદર જે વાદ વિવાદ ચાલે છે, એ વાદ વિવાદમાં જે અમુક લોકોએ જેમની જરૂરિયાત ત્યાં સત્તાધારથી પૂરી નથી થઈ, એવા લોકો સત્તાધારને બદનામ કરવા માટેના કોશિશ કરી રહ્યા છે. સત્તાધાર એક એવી જગ્યા છે જ્યાં હજારોને લાખોને તાદાદમાં જે માણસો છે, માણસોને એક શ્રદ્ધાના કેન્દ્ર છે. સત્તાધારમાં લોકો માનતા કરવા માટે જતા હોય છે, એમની માનતા પૂરી થતી હોય છે. એવા સત્તાધારને જે લોકો બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે ને, એ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે આસ્થાને સાથે ચેડા ના કરો. સત્તાધાર એકદમ બરોબર ચાલી રહ્યું છે.